Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. વાગી ગયા છે સવારના 10:30. ઓ my God, કચરા પોતું બધું મેં કરી દીધું છે. પ્રેરક જતા રહ્યા છે ઓફિસ અને અમારા છોટા શેઠ સૂઈ ગયા છે. તો હવે ફટાફટ આજે શનિવાર છે તો આજે છે ને એમ બી વજ્રને છે ને હાથના નજરિયાને બધું છે ને એ રહ્યો કાઢી નાખે છે, બરાબર પહેરતો નથી. તો આજે શનિવાર છે તો કાળો દોરો હનુમાન ચાલીસા કરીને બાંધી દઈએ એને. તો ફટાફટથી હવે નહીં લઉં, કારણ કે કપડાં તમે રાત્રે જ ધોઈ રહ્યા હતા એટલે એ તો આપણે બર્ડન હતું નહીં, કપડાં સુકાઈ પણ ગયા. અને જુઓ આ પાછળ લાઈને મૂકી દીધા છે કપડાં. તો હવે ફટાફટ કપડાં વાળીને મૂકીએ, પછી નહીં લઈએ અને પછી પૂજા કરીએ. મેં શ્રાવણ મહિનો તો નથી કર્યો, પણ મને સખત ભૂખ લાગી હતી, કારણ કે આજે સવારે છે ને બ્રેકફાસ્ટ અમે લોકોએ બનાવ્યો, મતલબ મેં બનાવ્યો નહોતો. પ્રેરક કે રહેવા દેવા, મોડું થયું છે તો હું ચા પીને જ જતો રહું. તો મમ્મીના ઘરેથી સાબુદાણાની મારી જોડે છે ને ચકરી હતી થોડી ઘણી, એ વઘારી છે. અને હું દર વખતે શ્રાવણ મહિનો કરું ને એટલે મમ્મીએ મારી માટે છે ને બટાકાની વેફર આપી હતી, જેની અંદર મીઠું ના હોય ને એ વાળી, તો એ બી મેં થોડી તળી દીધી છે. તો આપણું કામ થઈ ગયું છે. હવે પહેલાં મેં વિચાર્યું કે ખાલી સાબુદાણાની વેફર અને બટાકાની વેફર તળીને ખાઈ લઉં, પણ યાર છે ને ચા વગર ના મજા આવી. એટલે જુઓ ચાની તપેલીમાં ચા પણ બનવા મૂકી દીધી છે. તો હવે ચા અને વેફર ખાઈશું અને વજ્ર શેઠ હજી ઊંઘે છે તો એના ખાવાની થોડી તૈયારી કરી લો, કારણ કે એ ઉઠીને છે ને સીધો મને ચોંટી જ જશે, મને છોડશે જ નહીં ઉઠીને તરત. એટલે એ ઉઠે ને એ પહેલાં થોડી જમવાની તૈયારી હું કરીને જ રાખું છું. હું તો ખાતી નથી જનરલી, પણ એની માટે બનાવું છું થોડું ઘણું જે પણ બનાવવું એ. જેવો હું ચા નાસ્તો કરી દઈને એવા અમારા વજ્રભાઈ ઉઠી ગયા છે. હજી નાહવાનું પણ બાકી છે અને 12:15 વાગી ગયા છે. હવે નવડાવું, પહેલાં ખવડાવું એને, પછી નવડાવું, થોડીક વાર રમીને પછી પાછો સૂઈ જશે. નહીં વજ્ર? વજ્રએ નાઈ નાઈ કરી લીધી છે. અને જો આટલા બધા ટોયસ છે ને તો પણ વજ્ર છે ને આ પેલું ગરમ વસ્તુ મૂકવાનું આવે ને એ અને ચમચી, બસ આનાથી જ આખો દિવસ રમ્યા કરશે. આનાથી રમશે, આ પાવડર મૂકવાનો છે એનાથી રમશે, પણ આ ટોયસ એક બી નહીં રમે એ રહ્યો. એક ચૂપચાપ જઈને ત્યાં બેસી ગયો જોવા. અને શું કરે છે ખબર છે, એનું આ જે ચડ્ડી છે ને એની મીન્સ જે જીન્સની ચડ્ડી, એનું નાળું ખાય છે. બોલ હવે મારા છોકરાને શું કરવું? અહીંયા તું, અહીંયા અહીંયા આવો, ચમચી મૂકી દે ને બેટા. વજ્ર, વજ્રભાઈ ઉઠી ગયા છે અને હવે હું અને વજ્ર જઈએ છીએ દીવો કરવા માટે, કારણ કે 6:45 થઈ ગયા છે. અને એક રૂટીન છે કે ભાઈ હું વજ્રને સાંજે દીવો કરવા લઈ જાઉં, પ્રેરક સવારે લઈ જાય અને હું સાંજે લઈ જાઉં. તો વજ્રને લઈ જઈએ આપણે જય જય કરવા માટે. ચલો પંખો બંધ કરીને જઈએ જય જય કરવા. તરત જ ખુશ થઈને જય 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 કરવા માંડશે. જો દરવાજો ખોલ્યો મેં.
જય જય, વેરી ગુડ, જય જય કરે છે બહુ બચ્ચો. ચોદયાત. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા, સર્વ કાર્યેષુ સર્વદા. જય જય કરો બેટા, ત્યાં નહીં, અહીંયા જોવાનું છે. જય જય માતા. તો ભાઈ, આપણી દાલ ફ્રાય તૈયાર છે અને જીરા રાઈસ. આજે રાતના ડિનરનો પ્લાન છે દાલ ફ્રાય અને જીરા રાઈસ. આટલી દાળ એટલે બને છે કારણ કે હું ને પ્રેરક છે ને એકલી દાળ પણ ખાઈ જઈએ છીએ, અમને એટલી ભાવે છે, એટલે અમારા બે જણ વચ્ચે મેં આટલી બધી દાળ બનાવી છે. અને દાલ ફ્રાય છે ને હું થોડી જાડી જ રાખું છું, પતલી આપણને ભાવતી નથી, ફૂલ લસણવાળી. ડુંગળી, રતલામી સેવ અને ભાત. પ્રેરક, આટલા બધા ભાત તમે એકલા ખાઈ જવાના કે શું?
ના ભાઈ ના, આમાંથી 70% તો
ઓહો, 70%.
30%માં હું વજ્ર છીએ ખાલી.
ઓ બાપ રે, બોલા. અને આપણું ઓલ ટાઈમ ફેવરેટ જેઠાલાલ, આના વગર તો અમારું ડિનર થાય જ નહીં. જેઠાલાલ પણ ખાઈ રહ્યો છે જલેબી ફાફડા. વાહ. હું નહીં ધોઈને ફ્રેશ, પ્રેરક પણ ફ્રેશ થઈ ગયા છે.
આપણો ઓલવેઝ ફ્રેશ જ હોઈએ ભાઈ.
અને વજ્રભાઈ અમને અત્યારે ઘૂરી રહ્યા છે કે આ બંને સાલા શું કરે છે. હું બી આવી ગયો, વજ્ર બી ફ્રેશ થઈ ગયો નીંદી કરીને. હવે જવાનું છે અમારે ગાડી શીખવા.
હા ભાઈ, રૂચાનો આજે કયો દિવસ થઈ ગયો રૂચા?
ત્રીજો કે ચોથો?
ગુરુ, શુક્ર અને શનિ, આજે થર્ડ દિવસ છે રૂચાનો.
ઓ, આમ તો આવડી ગઈ.
થર્ડ. થોડી થોડી.
કેમ કરી?
મને નાકમાં કંઈક થતું હતું એટલે કર્યું. મારી તાકાત તને કઈ કરું બગા, રાતે થોડા સપાટા ખાવાના જ મારે. એમાં આજ તો પાછો શનિવાર, કોઈક દારૂડિયાને દારૂ પીવાની ઈચ્છા થાય, રૂચાને મને સપાટવાની ઈચ્છા થાય દર શનિવારે.
તમારા અહીંયા લાલ કલરનો પિમ્પલ થઈ ગયો.
આ ઇગ્નોર મારી થોડી સાંભળજો, સાંભળજો લે તમે બધા. રૂચાનો ભાઈ ડે 3
એને પહેલી ઓવરટેક મારી.
કાર ડ્રાઇવિંગનો.
યસ
અરે વાહ. અને આજે મારે રૂચાને કંઈ કહેવું બી નથી પડ્યું કે ભાઈ રૂચા અહીંયાથી આ વસ્તુ સ્ટાર્ટ કરવાની, આ હેન્ડબ્રેક ઉતારવાની, ગિયર નાખવાની, બસ.
યાર,
અચ્છા, એટલે ન્યુટ્રલ પરથી ડ્રાઈવ પર લેવાની, એ રીતે એ બધું તે જાતે જ કરી લીધું છે, જે સરસ છે, ગુડ પ્રોગ્રેસ. અને આજે એક નવું અચીવમેન્ટ પણ છે રૂચા માટે કે ભાઈ અમે સોંગ્સ પણ ચાલુ કરી દીધા છે હવે જ્યારે રૂચા ડ્રાઈવ કરતી હોય ત્યારે આજથી, બરાબર. અને આ જો, આ મારો પર્વતારોહક, એને એક નવી વસ્તુ શીખી છે. વજ્ર, એ વજ્ર, ટચ સ્ક્રીન ક્યાં છે? ટચ સ્ક્રીન જો, ટચ સ્ક્રીન કહીશ ને તો અહીંયા સ્ક્રીન સાઈડ જોશે. હા જો વજ્ર, ટચ સ્ક્રીન, હે એને ટચ સ્ક્રીન કહેવાય. હા બોલો તો, ટચ સ્ક્રીન, એવું ટચ સ્ક્રીન. અરે બાપરે,
શું કરે છે સાઈડમાં ગાડી ઊભી રાખી?
અરે ભાઈ બગડી હશે કાર, એમને કઈ પ્રોબ્લેમ થયો હશે. તું શાંતિથી તારું જવા દે ને પાછી તારી લાઈન પર લઈ લે ગાડી.
બોલ,
Very good. પણ આટલું નજીકથી નહીં લેવાનું, થોડું આગળ જઈને પછી લાઈન પર લેવાનું. આગળથી ધ્યાન રાખજો. બોલો પર્વતારોહક. હાય.
ઉજ્જર ઊંચા ક્યાં?
હે વજ્ર, ઓ વજ્ર, રૂચા ક્યાં છે? રૂચા હે ત્યાં છે રૂચા. અને ટચ સ્ક્રીન ક્યાં છે? ટચ સ્ક્રીન, હા, ટચ સ્ક્રીન ક્યાં છે? ટચ સ્ક્રીન, હા, ચા ચા ચા, ટચ સ્ક્રીન ક્યાં છે? અચ્છા, ક્યાં છે ટચ સ્ક્રીન? ક્યાં છે? હા, અચ્છા, એવું છે.
તો ભાઈ, આજે પ્રેરકે કીધું છે કે આજે આપણે હોલમાં જ સૂઈ જઈએ, કારણ કે હવે અમે ઉપર છે ને અમારા રૂમમાં સુવા જતા નથી, કારણ કે પછી વજ્ર સૂતો હોય ઉપર નીચે ઉપર નીચે કરવામાં કંટાળો આવે અને અંદરના રૂમમાં અત્યારે અમે એસી લગાવ્યું નથી. એટલે પ્રેરક કહે કે આજે આપણે હોલમાં સુઈએ, કારણ કે આજે સખત ગરમી છે અને વજ્ર રહેતો નહોતો. આજે મેં 12 કિલોમીટર જેવી ગાડી ચલાવી છે, મજા આવી ગઈ બોસ. અને પહેલાંથી મને ગાડી આવડતી, પણ તમને બધાને ખબર જ હશે કે ભાઈ મને છે ને એક વખત એક્સિડન્ટ થયો હતો કારનો મારો, એટલે મને છે ને બીક ઘૂસી ગઈ છે ગાડીની. એટલે મને અત્યારે બી વાઇબ્રેશન થઈ જાય છે, પણ હવે શીખવી તો પડશે, કારણ કે બચ્ચું આવી ગયું છે, એને લઈને ક્યાંક તો જવા માટે શીખવી તો પડશે. તો પ્રેરક અત્યારે ગયા છે અમારા બંને માટે આઈસ્ક્રીમ લેવા માટે, કારણ કે વજ્ર રહેતો નહોતો ગાડીમાં, એટલે પ્રેરક કે તું એને લઈને ઉપર જાય ને જો હું જેવો વ્લોગ ચાલુ કર્યો એવો મારો ભઈલો આવી ગયો મારી બાજુમાં. અલ્યા, સ્માઈલ આપે છે. હે, મારા દીકરાને નજર ના લાગે કોઈની. શું કરે છે તું? શું કરે છે? આઈ જય જય કહેતો હશે બધાને, જય જય કહી દે. રાત્રે કહી દે જય જય, ગુડ નાઇટ, જય જય કહી દે. તો પાપા આવી ગયા, પાપા આવી ગયા. જો હજુ હવે ભાગ્યો ભાગ્યો ભાગ્યો, મારો સિંહ ભાગ્યો.
મમ્મા,
ના, મને આપી દો, લાવ મને આપી દો પ્રેરક.
એક વજનનું, સોરી, એક મમ્માનું, એક વજનનું. લો વજ્ર,
શું છે આ? શું છે
એને ઇન્ટરેસ્ટ તારામાં જ છે. આ સેમ છે બેટા, લે.
આ? શું છે? લે, શું છે વજરા? મમ્મા, શું છે આ? મમ, પપ્પા તો ગયા, પાપા તો ગયા કે બોલાય તો. તો આજકાલ મારો કરંટ ફેવરેટ આઈસ્ક્રીમ છે આ રહ્યો ફંડુ સુપર. બેટા, તારો એ જ છે જે મારો છે. 15 રૂપિયાનો આઈસ્ક્રીમ આવે છે, બહુ ટેસ્ટી છે, ટ્રાય કરજો એક વખત અમૂલનો. જો હું તમને આખો આઈસ્ક્રીમ બતાવું. બે શેડમાં છે, સ્ટ્રોબેરી અને મેંગો બે ફ્લેવરમાં આવે છે, બહુ જ મસ્ત હોય છે.
આજે તો વજ્ર, તારી ફ્રેન્ડ તને યાદ કરતી હતી, બોલો.
એને મારો લેજો, એને એનો ફેંકી દીધો.
હા.